થઈ છે 5 ઓગસ્ટ અને મંગળવારને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે આજે ગુજરાત ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. જી હા દોસ્તો, અત્યારે રાજ્યના વાતાવરણમાં તમે જોઈ શકો છો એક નવી વરસાદી સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે 700 એચપીના લેવલ ઉપર, અને જેના કારણે ગુજરાત રાજ્યના હજુ પણ ઘણા જ વિસ્તારોની અંદર આવનારી 24 કલાક સુધી દોસ્તો વરસાદી માહોલ રહેવાની સંભાવના. ઘરની બહાર નીકળતા પહેલાં દોસ્તો ખાસ જાણી લેજો રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ, પવન. તો આ સાથે જ આવનારા દિવસોને લઈ જેમાં 6, 7, 8 તારીખથી લઈ દોસ્તો આપણે ઓગસ્ટ મહિનાના અને સપ્ટેમ્બર મહિનાના વરસાદના વર્તારા પણ જાણીશું. અત્યારે આવનારા દિવસોની અંદર દોસ્તો અરબી સમુદ્ર તો અંબાલાલ પટેલની આગાહી આવી રહી છે કે પેસિફિક મહાસાગરમાં બનનારા ટ્રોપિકલ સ્ટોર્મ બંગાળની ખાડીને સક્રિય કરશે અને જેના કારણે આવનારા દિવસોની અંદર હજુ પણ બાકી રહેલા ચોમાસાની અંદર દોસ્તો ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદોની આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ તમામ અપડેટો એક પછી એક જાણીશું. એ પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે ભારત ઉપર સક્રિય સિસ્ટમો અંગે ટૂંકમાં જણાવી દઈએ તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે દક્ષિણી ભારતના જેમાં શ્રીલંકા, તમિલનાડુ, કેરળ લાગુના વિસ્તારોની અંદર એક મોટી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય બની છે ને જેના કારણે દક્ષિણી ભારતનું ચોમાસું અત્યારે ભારે સક્રિય બન્યું છે. તો બીજી તરફ હિમાલયની તળેટીની અંદર પણ અત્યારે ચોમાસાની ધરી જતી જોવા મળી છે ને જેને જોતા જોઈ શકો છો એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઉત્તરી ભારતના ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર તો અત્યારે દોસ્તો 4.5 કિલોમીટરની ઊંચાઈ ઉપર ગુજરાતના વાતાવરણમાં પણ એક નબળા પ્રકારની વરસાદી સિસ્ટમ સક્રિય છે. વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં સક્રિય છે, પરંતુ જોઈએ એટલો ભેજ ન હોવાને લઈ દોસ્તો રાજ્યમાં ભારે વરસાદની સંભાવના તો નથી, પરંતુ આ સિસ્ટમના કારણે દોસ્તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના અને દક્ષિણી ગુજરાતથી માંડી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જાણીએ આજે કયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી માંડી હળવા વરસાદની સંભાવના રહેશે. અત્યારે થોડીવાર પહેલાં જ દોસ્તો લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગનો આગાહીનો જે નકશો આવ્યો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે જોઈ શકો છો આજે 5 ઓગસ્ટનો આગાહીનો નકશો જે રજૂ થયો છે, જેમાં હવામાન વિભાગની આગાહી છે કે આજે ગુજરાત રિજિયનવાળા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના વધુ રહે.
જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, આ સાથે અન્ય મધ્ય ગુજરાત, આણંદ, અમદાવાદ, ગાંધીનગરથી લઈ દક્ષિણી ગુજરાતના નવસારી, સુરત, તાપી, નર્મદા, ડાંગ જિલ્લાના વિસ્તારોની અંદર હવામાન વિભાગે તે જિલ્લાના લગભગ 50થી 70% સુધીના વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ગાજવીજ સાથે પડે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે તમે દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ જોઈ શકો, દ્વારકા, પોરબંદર, જૂનાગઢથી માંડી સૌરાષ્ટ્રની અંદર લીલા કલરના રંગવાળા જિલ્લાઓ બતાવવામાં આવ્યા છે. તે જિલ્લાના 25થી લઈને 50% સંભવિત સ્થળોની અંદર હળવા મધ્યમ ઝાપટાથી માંડી હળવા સીમિત વિસ્તારોમાં વરસાદની સંભાવના. તો કચ્છ માટે છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે કચ્છના લગભગ ખૂબ જ સીમિત 25% કરતાં પણ ઓછા વિસ્તારો હશે કે ત્યાં વરસાદી ઝાપટા અથવા હળવો વરસાદ ગાજવીજ સાથે નોંધાય. આ પ્રમાણેની આગાહી અત્યારે આજે ગુજરાત હવામાન વિભાગે કરી છે. વધુમાં દોસ્તો તમે જોઈ શકો છો આવનારી કલાકોને લઈ જે ગુજરાત હવામાન વિભાગે ગુજરાતના જિલ્લાઓમાં આગાહીનો જે નકશો રજૂ કર્યો તેમાં પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આવનારી કલાકો માટે ભારે વરસાદને લઈ યલો એલર્ટ. તો આજે સૌરાષ્ટ્રમાં આવનારી થોડી કલાકો માટે પશ્ચિમી સૌરાષ્ટ્રના જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ આટલા જિલ્લાઓની અંદર દોસ્તો વરસાદને લઈ અત્યારે યલો એલર્ટ ચેતવણી ગુજરાત હવામાન વિભાગે આજે આપી છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આજે ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદી માહોલ રહેવાનો છે. સૌથી પહેલાં તો અત્યારના અમે તમને સેટેલાઇટ પિક્ચર ઉપર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો વહેલી સવારથી માંડી ગુજરાત રાજ્યના જેમાં પણ ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દોસ્તો વરસાદી વાદળોની ગતિવિધિ જોવા મળી છે. સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો સવારના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો ગીર સોમનાથના કેટલાક વેરાવળ લાગુના વિસ્તારોમાં ઝાપટાથી માંડી તો અન્ય જૂનાગઢ શહેરના વિસ્તારોની અંદર પણ છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેનો વરસાદ. તો ઉત્તર ગુજરાતની અંદર જોઈ શકો છો ખાસ કરી સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, આ સાથે જ અન્ય મધ્ય ગુજરાત લાગુના એમાં પણ ગાંધીનગર, અમદાવાદના વાતાવરણમાં વહેલી સવારે વાદળિયું વાતાવરણ જોવા મળ્યું હતું. હવે પછી કલાકોની અંદર તમે જોઈ શકો છો દોસ્તો આ જ વરસાદી વાદળોની ગતિવિધિ આગામી થોડી કલાકો માટે ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં રહી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો ગોધરા, દાહોદ, મહીસાગર, આ સાથે અરવલ્લી, સાબરકાંઠાથી માંડી અન્ય જે પૂર્વ ગુજરાતના પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારો છે કે ત્યાં વરસાદી વાદળોથી છૂટો છવાયો ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડી શકે છે.
તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના કાંઠાના ભાગોમાં આવનારી કલાકોની અંદર ઝાપટાનું પ્રમાણ વધે તેવી સંભાવના છે ને જેને જોતા તમે જોઈ શકો છો દ્વારકા જિલ્લાના છૂટાછવાયા ઓખા, ભાટિયા, આ સાથે જ કચ્છના અખાતના અને કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો, જેમાં તમે જોઈ શકો કોટડા, દોઢિયાથી ડોન લાગુના વિસ્તારોથી માંડવી, મુંદ્રા, અન્ય ગાંધીધામ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં વરસાદી વાદળોની ગતિવિધિ વધવાની સાથે ઝાપટાઓનું પ્રમાણ વધે તો સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના જિલ્લાઓમાં આજે છૂટો છવાયો હળવો ઝાપટાથી માંડી મધ્યમ પ્રકારનો સીમિત વિસ્તારમાં વરસાદ પડે ને જોઈ શકો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર દોસ્તો વરસાદી ઝાપટા રેડાનું પ્રમાણ વધી શકે છે અને જેમાં તમે નજર કરો તો લગભગ મોટા ભાગના જેમાં મોરબી લાગુના જે વાંકાનેર, થાન, આ સાથે જ જામનગર, રાજકોટથી સુરેન્દ્રનગર સુધીના વિસ્તારો, જેમાં રાજકોટ લાગુના જોઈ શકો કાલાવાડ, આ સાથે જ સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા પંથકો, તો બીજી તરફ ભાવનગરના પણ જોઈ શકો છો પાલીતાણા, સિહોર, વલભીપુર, ગઢડા આજુબાજુના વિસ્તારોથી માંડી તમે જોઈ શકો અમરેલી લાગુના સાવરકુંડલા, આ સાથે જ અન્ય જે અમરેલીના જૂનાગઢના વિસાવદર, ધારી, બગસરાથી બાબરા સુધીના વિસ્તારોથી માંડી બોટાદ આજુબાજુના દોસ્તો સુરેન્દ્રનગર આજુબાજુના અને ભાવનગરથી અમરેલી આજુબાજુના વિસ્તારોથી માંડી ગીર સોમનાથના કેટલાક છૂટા છવાયા વિસ્તારોની અંદર ઝાપટાનું પ્રમાણ આજે ભારે વધે તેવી સંભાવના. તો આ રીતે દોસ્તો આજે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો અન્ય મોડલ આધારિત પણ અમે તમને આગાહી બતાવી રહ્યા છીએ. રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટાથી સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે. જેમાં ફરી દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના સીમિત વિસ્તારો, રાજકોટ જિલ્લો હશે. આ સાથે જ આજે કચ્છના અખાત અને તેના કાંઠાના માંડવી, મુન્દ્રા, ગાંધીધામ આ લાગુ વિસ્તારો છે. આ સાથે કંડલા બંદર, તો અન્ય ઉત્તરીય ગુજરાત લાગુના એમાં પણ ઉત્તર પૂર્વના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે નર્મદા જિલ્લો હશે. તો સુરત લાગુના જે અન્ય તાપી, વ્યારા, વલસાડ, નવસારી, ડાંગ, સાપુતારા, કપરાડા, ધરમપુર આજુબાજુના વિસ્તારોમાં આજે દોસ્તો અમુક વિસ્તારોમાં ધોધમાર તો અમુક વિસ્તારોમાં હળવા ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડે તેવી સંભાવના. તો ભાવનગરના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં હળવા ઝાપટા પડી શકે છે. બોટાદ, સુરેન્દ્રનગરની અંદર વધુ સંભાવના નથી. આમ રાજ્યની અંદર દોસ્તો આજે પશ્ચિમી સૌરાષ્ટ્ર, કચ્છના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના કાંઠાથી લઈ ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વધુ વરસાદની સંભાવના રહે. શકો છો ઉત્તરી ભારત, પાકિસ્તાનના ભાગો પર સક્રિય એન્ટીસાયક્લોન લાગુના જે વિસ્તારો છે તે ભાગો પરથી અત્યારે સૂકા પવનો આવી રહ્યા છે, પરંતુ 700 એચપીના લેવલ ઉપરથી દોસ્તો અત્યારે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે અત્યારે આ સિસ્ટમ જોઈ શકો છો તમે, ખાસ કરી ઉત્તર ગુજરાત એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના અખાત આજુબાજુના વિસ્તારો ઉપર તેનું કેન્દ્ર છે અને આ સિસ્ટમ સમગ્ર ગુજરાતના વાતાવરણમાં અત્યારે વલોવાતી જોવા મળી છે અને જેના કારણે આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ બતાવીએ તો જોઈ શકો છો આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત એ લાગુના વિસ્તારોની અંદર વધુ ભેજવાળા વાદળાઓ આવી શકે છે અને જોઈ શકો છો જે ધોળા કલરના વાદળાઓ દેખાઈ રહ્યા છે દોસ્તો, એ વાદળાઓ ગુજરાતમાં ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ આવનારી કલાકોમાં દેખાડે ને જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્ર, આ સાથે અન્ય દક્ષિણી ગુજરાત અને લાગુના ઉત્તરી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગતિવિધિ જોવા મળી શકે છે. આગળની કલાકોની અંદર દોસ્તો આ સિસ્ટમ આગળ કઈ દિશા તરફ આગળ વધે એ પણ અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો ખાસ કરીને આ સિસ્ટમ હવે પછીની કલાકોની અંદર ધીમે ધીમે હજુ ગુજરાતના વાતાવરણમાં આજે તો સક્રિય રહે તેવી સંભાવના છે. વધુમાં આગળ જઈએ તો આવતીકાલ 6 ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ દોસ્તો સૌરાષ્ટ્રના કાંઠાના ભાગો સુધી આવે તેવી સંભાવના છે. અને તમે દોસ્તો જોઈ શકો છો 6 ઓગસ્ટ પછી આ સિસ્ટમ નબળી પડી જાય, પરંતુ આ સિસ્ટમના રહેલા ભેજવાળા વાદળાઓ હજુ પણ ગુજરાત ઉપર સક્રિય રહે અને જેના કારણે 6 ઓગસ્ટના દિવસે પણ ગુજરાત રાજ્યમાં વરસાદી ઝાપટા સ્વરૂપેનો માહોલ રહે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે બંગાળાની ખાડી અને અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમો સક્રિય છે જેને લઈ હાલ જે નવું બુલેટિન જાહેર થયું છે તે અમે તમને લેટેસ્ટ બતાવીએ. તમે જોઈ શકો છો બે ઓફ બેંગાલ એટલે કે બંગાળાની ખાડીની અંદર જે ગઈકાલે એક સિસ્ટમ ખાસ કરીને જોઈ શકો છો south west Bay of Bengal Tamil Nadu લાગુના વિસ્તારો ઉપર સક્રિય હતી, તે ધીમે ધીમે અત્યારે દક્ષિણી ભારતના ભાગો પર આગળ વધી રહી છે, જેના કારણે તેના છૂટાછવાયા વાદળાઓ છે કે જે દક્ષિણી ભારતના ભાગો અંદમાન લાગુના વિસ્તારોની અંદર વાદળાઓ જતા જોવા મળી રહ્યા છે. તો અરબી સમુદ્રની અંદર જોઈ શકો છો આપણા ગુજરાત ઉપર સક્રિય દોસ્તો સિસ્ટમ અંગે ભારતીય હવામાન વિભાગે અહીં માહિતી આપી છે કે ગઈકાલ જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો ઉપર હતી, આ સિસ્ટમ અત્યારે હજુ પણ સૌરાષ્ટ્ર અને એ જ લાગુના વિસ્તારો ઉપર સક્રિય જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક સુધી હજુ પણ આ સિસ્ટમ સક્રિય રહી શકે છે. હવે પછી દોસ્તો અમે તમને રાજ્યની અંદર અત્યાર સુધી પડેલા વરસાદને લઈ વાત કરીએ તો દોસ્તો જૂન મહિનાની અંદર ગુજરાત રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર સામાન્ય કરતાં પણ ખૂબ સારા વરસાદો પડ્યા, પરંતુ ગુજરાતનો એક એવો જિલ્લો કે ત્યાં દોસ્તો વરસાદની અત્યારે ભારે ઘટ જોવા મળી છે અને લગભગ 40% જેટલો ઓછો વરસાદ નોંધાણો છે.
અત્યાર સુધીના આવી રહેલા ચોમાસાના વરસાદી આંકડાઓ અમે તમને જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, હવામાન વિભાગે રજૂ કરેલા વરસાદી આંકડાઓ અંગેનો જે મેપ, જેમાં દોસ્તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લા ઉપર તમે નજર કરો તો ગીર સોમનાથ જિલ્લાની અંદર અત્યારે લગભગ -40% સુધીના વરસાદની ઘટ બતાવવામાં આવી છે. સૌથી ઓછો વરસાદ ગીર સોમનાથ જિલ્લાની અંદર થયો છે, તો સૌથી વધુ વરસાદ દોસ્તો બોટાદ જિલ્લાની અંદર થયો છે. દર વર્ષે બોટાદ જિલ્લો વરસાદને લઈ પાછળ રહેતો હોય, પરંતુ 2025ના ચોમાસામાં બોટાદમાં સૌથી અત્યાર સુધીમાં વરસાદ પડ્યાના વધારે સમાચાર. તો બનાસકાંઠા જિલ્લામાં પણ સૌથી વધુ 60% સુધીનો વરસાદ. બાકીના જે લીલા કલરવાળા જિલ્લાઓ અહીં તમે જોઈ શકો છો, જેમાં દોસ્તો જૂનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ, અમરેલી, મોરબી, આ સાથે પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, વડોદરા, ભરૂચ જ્યાં સામાન્ય જેવો વરસાદ નોંધાણો છે. અને હજુ ઘણા જિલ્લાઓની અંદર દોસ્તો વરસાદની ઘટ છે. તો અન્ય વિસ્તારો જેમાં કચ્છ, દ્વારકા, સુરેન્દ્રનગર, ભાવનગર, ખેડા, આણંદ, આ સાથે પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા લાગુના વિસ્તારોમાં સામાન્ય કરતાં થોડો વધારે વરસાદ નોંધાણો. પરંતુ સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો સામાન્ય કરતાં પણ અત્યારે ઓછા વરસાદ નોંધાયાના સમાચારને દક્ષિણ ગુજરાતના પણ ઘણા જિલ્લાઓ સુરત સિવાયના છે કે ત્યાં સામાન્ય કરતાં ઓછા વરસાદ પડ્યાના સમાચાર. અને હવે પછી દોસ્તો અમે તમને આગળના દિવસોની વરસાદની આગાહી પણ બતાવીએ. જોઈ શકો છો ખાસ કરીને 6 ઓગસ્ટના દિવસે હજુ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા જેવી વરસાદની ગતિવિધિ અને લો લેવલના વાદળાઓ હજુ પણ ગુજરાતના વાતાવરણમાં રહેશે. આ સાથે 7 તારીખે પણ ગુજરાત રાજ્યમાં આ રીતે દોસ્તો 7, 8, 9 એમ રાજ્યમાં વરસાદી ઝાપટાથી માંડી વાદળિયું વાતાવરણ જોવા મળે. બાકી કોઈ ભારે વરસાદ હજુ આગામી દિવસોમાં પડે તેવી સંભાવના નથી. વરસાદની કોઈ મોટી એવી સક્રિય સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં નથી, પરંતુ તમે 9 ઓગસ્ટનો આગાહીનો મેપ અહીં વિન્ડી એપ્લિકેશનમાં જોઈ શકો છો, જેમાં મધ્ય ગુજરાત લાગુના પૂર્વના જિલ્લાઓની અંદર 9 તારીખે ફરી દોસ્તો ધોધમાર વરસાદની શરૂઆત થાય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. 9 તારીખ, 10 તારીખથી રાજ્યની અંદર છૂટો છવાયો ગાજવીજ સાથેનો લોટરી મુજબનો રાઉન્ડ, એમાં પણ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી વરસાદની શરૂઆત આ મહિનાની થશે ને જેમાં તમે જોઈ શકો 10 તારીખના દિવસે ગુજરાતના ગોધરા, પંચમહાલ, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં સારા વરસાદો થાય. આ સાથે 11 તારીખના આગાહીના નકશામાં આમ રાજ્યમાં 9, 10 તારીખે ઘણા પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતથી દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ગાજવીજવાળા વરસાદો. તો 11, 12, 13 તારીખે પણ એ જ રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા ગાજવીજના છૂટાછવાયા વરસાદો પડે. પરંતુ રાજ્યની અંદર દોસ્તો તમે જોઈ શકો છો, અમે તમને આગળના 14, 15, 16 તારીખ પછી બંગાળની ખાડીમાંથી એક નવી વરસાદી સિસ્ટમ દોસ્તો આવશે અને જેના કારણે અહીં જોઈ શકો છો 17 તારીખે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો શરૂ થશે ભારે નવો રાઉન્ડ અને જેના કારણે 17, 18 અને 19 તારીખે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્રથી લઈ દક્ષિણી સૌરાષ્ટ્રના એમાં ગીર સોમનાથ જિલ્લાની અંદર જે વરસાદની અત્યારે ઘટ છે એ જિલ્લામાં સારામાં સારા વરસાદો દોસ્તો આ ઓગસ્ટ મહિનાના 17 ઓગસ્ટ પછીના સમયગાળામાં નોંધાય એવો ભારે વરસાદી રાઉન્ડ આવે તેવી સંભાવના. અને અંતે દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આપને આગાહી જણાવીએ તો અંબાલાલ પટેલે રાજ્યમાં અત્યારે જેમાં 6થી લઈ 12 ઓગસ્ટ સુધી સ્થાનિક સિસ્ટમો અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદી ઝાપટાઓ પડે તેવી સંભાવના, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આ 12 તારીખ સુધી વરસાદી ઝાપટાઓ પડવાની તેમની આગાહી છે. તો વધુમાં તેમણે દોસ્તો આગળના દિવસોમાં પેસિફિક મહાસાગરમાં બનનારા ટ્રોપિકલ સ્ટોર્મના અવશેષો બંગાળની ખાડીમાં આવવાને લઈ તેને વધુ સક્રિય બનાવે અને ઓગસ્ટના છેલ્લા સપ્તાહમાં રાજ્યમાં પૂર આવે તેવા વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. ગણેશ ચતુર્થીના આસપાસના દિવસોમાં પણ વરસાદની સંભાવના કરી છે. અને દોસ્તો 14 સપ્ટેમ્બર સુધી ચોમાસું સક્રિય રહેશે અને હજુ સપ્ટેમ્બર મહિનામાં દોસ્તો ભારે વરસાદો સારા પડશે. 17 ઓગસ્ટથી મઘા નક્ષત્રનો પ્રારંભ થશે અને મઘા નક્ષત્રમાં આ વર્ષે અંબાલાલ પટેલે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને તેમણે 18થી માંડી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ આવશે ને જે મઘા નક્ષત્રનો હશે. કૃષિ પાકો માટે સારું પાણી ગણવામાં આવે છે અને ખેડૂતોએ આ પાણીનો જળ સંગ્રહ કરવાને લઈ અને સારા પાણીને લઈ દોસ્તો આ વર્ષે હજુ પણ સારા વરસાદો પડવાની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે.